પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ તરફથી રોડ પર બનતા શાળા કોલેજના વાહનોના અકસ્માતો અટકાવવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભુજ નાઓના સહયોગથી આજ રોજ જિલ્લા ટ્રાફિક ભવન ખાતે સિટી ટ્રાફિક શાખા ભુજ દ્વારા જિલ્લા ટ્રાફિક શાખા પશ્ચિમ કચ્છ ભુજ તથા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ભુજ નાઓના સંકલનમાં રહી શાળા કોલેજના બસ ડ્રાઈવરો માટે વિશેષ ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવેલ. આ કાર્યક્રમમાં ભુજ તાલુકા સ્કૂલ વાહન એસોસિએશનના પ્રમુખ શ્રી વિપુલભાઈ જે પંડ્યા, ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ અજાણી, મંત્રી શ્રી નિલેશભાઈ ગોહિલ, ખજાનચી શ્રી ગૌતમભાઈ જોશી નાઓનું સન્માન કરવામાં આવેલ. કાર્યક્રમમાં ભુજ શહેરની વિવિધ શાળા કોલેજના વાહન ચાલકો ઉપસ્થિત રહ્યા, જેમાં માતૃછાયા કન્યા વિદ્યાલય, મા આશાપુરા સ્કૂલ, સેન્ટ ઝેવિયર સ્કૂલ, કેન્દ્રીય વિદ્યાલય air force Bhuj, Bhuj English school, Kutchi Leva Patel college, સંસ્કાર સ્કૂલ એન્ડ કોલેજ, શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભુજનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોની સલામત મુસાફરી સુનિશ્ચિત કરવાની અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અંગે ડ્રાઈવરોમાં જાગૃતિ લાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન શાળાની બસ ચલાવતી વખતે ધ્યાનમાં રાખવાના મહત્વપૂર્ણ મુદ્દાઓ સમજાવવામાં આવ્યા. ડ્રાઈવરોને ટ્રાફિક જાગૃતિ સંબંધી પત્રક વિતરણ પણ પણ કરવામાં આવ્યું અને શપથ લેવડાવવામાં આવેલ કે તેઓ હંમેશા ટ્રાફિક નિયમોનું પાલન કરશે અને બાળકોની સુરક્ષાને પ્રથમ સ્થાન આપશે.